જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે આજના એક નવા બ્લોગની અંદર. તો આજે તો સવાર સવારમાં આપણે ચા નાસ્તો કરીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે જવાનું છે આપણે ખેતરની અંદર. તો ખેતર જવાનું છે આપણે ટ્રેક્ટર લઈને. ટ્રેક્ટર અહીંયા પડ્યું છે, બરોબર? તો ટ્રેક્ટર લઈ ગયું છે, થોડીક વસ્તુ લઈ જવાનું છે. એમાં છે એક પાણીનું ડબલું અને એક છે કદારી, બરોબર? તો આ બંને વસ્તુ છે તે આપણે ટ્રેક્ટરની અંદર મૂકીને લઈ જવાનું છે. તો સૌથી પહેલાં લઈ લઈએ કદારી. તો કદારી લીધી છે ને આપણે મૂકી દેવાની છે ટ્રેક્ટરની અંદર. તો આ ટ્રેક્ટર છે, આ ટ્રેક્ટરને જવાનું છે આપણે ખેતરમાં. તો અહીંયા જોઈ શકો છો, આપણે કદારી છે એને મૂકી દઈએ. તો કંઈક આ રીતે કદારી મૂકી દીધી છે. તો હવે જે આપણે પાણીનું ડબલું ભર્યું છે, ડબલાને પણ ટ્રેક્ટરમાં મૂકીને ટ્રેક્ટર નીકળી સીધા ખેતર જવા માટે. તો આ છે પાણીનું ડબલું. પાણીનું ડબલું લઈને એ પણ મૂકી દીધું છે આપણે ટ્રેક્ટર ઉપર. તો ચાલો હવે આપણે ટ્રેક્ટર લઈને છે તે નીકળીએ સીધા ખેતર જવા માટે. તો મિત્રો, ટ્રેક્ટર લઈને છે તો હું ખેતરની અંદર પહોંચી ગયો છે, તમે જોઈ શકો છો, બરાબર? અને સામે અહીંયા તમે જોઈ શકો છો જે મારા ઝાડના પૂરા વારે છે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? જે અહીં જોયું તો અહીંયા તમે જોઈ શકો છો જે ઝાડના પૂરા છે તે ડાલુ તમે જોઈ લો, બરાબર? તો અહીંયા જે પૂરા ભરવાનું ચાલુ છે. તો ખેતરમાં પહોંચી ગયો છું ને જે મારા મમ્મી પપ્પા છે તે ઝાડના પૂરા વારે છે, તો એમના પાણી પતી ગયું છે, તો હવે આપવાનું છે પાણી. તો પાણીનું ડબલું આપણે અહીંયા લઈને આવી ગયા છે. તો હવે પાણી ડબલું છે તે મમ્મી પપ્પા એમને આપી દઈએ એટલે જેથી છે તે પાણી પી લે, બરાબર? તો હવે પાણીનું ડબલું લઈને જઈએ સીધા મમ્મી પપ્પા જોડે, પછી આપણે શું કામ કરવાનું છે તમને બતાવું અને બ્લોગની અંદર બનાવી લેજો, તમને બહુ મજા આવશે. અને આ ઝાડને આપણે બધું વાટી દીધું છે, તમે જોઈ લો, બરાબર? આ બાજરી પણ વાટી દીધી છે. પણ મિત્રો, થોડો કામમાં વધારે હતો એટલા માટે બ્લોગ તમને બનાવીને બતાવી નથી શક્યો. જો તમે સપોર્ટ કરશો તો આપણે ડેલી બ્લોગ બનાવશું, તમને ડેલી છે તે બ્લોગ બનાવીને બતાવશું, બરાબર? તો તમે થોડુંક સપોર્ટ કરજો. તો આ રીતે કંઈક ઝાડને એવું વાટી દીધું છે, તમને આપણે પાણી આપી દઈએ, પછી આપણે શું કામ કરવાનું છે તમને બતાવી દઉં.
લે પીજો પાણી.
તો મિત્રો, મમ્મી પપ્પાને છે તો ત્યાં પૂરા વાળતા ત્યાં પાણી આપીને હું આવી ગયો છું ને હવે ફરતી છે તે પૂરા વારે છે, બરાબર? તો પાણી આપીને ત્યાં આવી ગયો છે ને આપણને કામ બતાવ્યું છે, તમને શું કામ કરવાનું છે સૌથી પહેલાં બતાવી દઉં, બરાબર? તો આગળ તમે જોયું તો હશે પણ તો પણ તમને બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો આપણે ઝાટકા મશીનના વાયર બંધેલા છે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? તો આ વાયર છે તમે જોશો તો ફરતી ગોળ જે આ શેઢો છે, તાર ફેન્સિંગ તમે સામે જોઈ શકો છો, જ્યાં ફરતું જે સામે સુધી દેખાય છે, સામે જે લાઇટનો થાંભલો છે ત્યાં, અને સામે જોઈશું જે કોભા પણ ચોડેલા છે લાકડાના, અને અહીંયા પણ તમે જોઈ લો. તો ફરતી કોર છે ટોટલ લગભગ 14 વીઘા જેવો છે. તો ફરતી કોર આપણે ઝાટકા મશીનના વાયર અને લાઇટો બંધેલ છે, તો બધી લાઇટો પહેલાં છોડવાની છે અને પછી જે વાયર બંધેલા છે એને પણ છોડવાની છે, બરાબર? તો સૌથી પહેલાં આ તમે જોઈશો કંઈક રાતે લાઇટો બંધેલી છે, તમે જોઈ શકો છો. રાતે ચાલુ કરીએ એટલે રોજડા ઓછા આવે, બરાબર?
તો આવી કંઈક લાઇટો ફરતી કોર આપણે બંધેલી છે તો એને છોડવાની છે, બરાબર. તો સૌથી પહેલાં લાઇટ એક છોડીને તમને બતાવી દઉં, બરાબર. તો આને આપણે છોડવાની છે, તો કંઈક આ રીતે આપણે ખેંચીએ એટલે છૂટી જશે, બરાબર. તો કંઈક આ રીતે લાઇટ છે એ તમે જોઈ લો, આવી કંઈક લાઇટ છે. તો આ ફરતી કોર આપણે બધી લાઇટો છે એને આપણે છોડવાની છે. તો ચાલો ફટાફટ છે તે આપણે લાઇટો છોડવાનું ચાલુ કરી દઈએ. તો એક લાઇટ તો આપણે છોડી દીધી છે અને હવે થોડાક આગળ આવશું એટલે અહીંયા તમે જોઈ શકો છો એક બીજી લાઇટ છે, એ પણ તમને અહીંયા જોવા મળી જશે, તમે જોઈ લો, બરાબર. તો આ લાઇટ છે ને પણ આ રીતે અહીંયા આપણે જો આ શેડો પકડીને ખેંચશું એટલે કંઈક આ રીતે છૂટી જશે. તો આ રીતે આગળ બીજી લાઇટ છે એને પણ આપણે છોડી લઈએ. તો આ રીતે ટોટલ આપણે છે તે ફરતી કોર બધી લાઇટો છોડવાની છે. તો હું ચાલો ફટાફટ છે લાઇટો છોડવા માંડું, પછી આગળ તમને બતાવું. અને મિત્રો અહીંયાથી તમે જોશો સામેથી થોડોક આગળ આવ્યો તો અહીંયા તમને એક વસ્તુ બતાવવી પડશે મારે. અહીંયા તમે જો આ એ જગ્યા છે જ્યાં આપણે ઝાટકા મશીન મૂકતા હતા. અહીંયા તમે જોશો વાયર પણ બંધેલા છે અને આ ઝાટકા મશીનની પીનો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો અહીંયા આપણે ઝાટકા મશીન મૂકતા હતા અને આ રીતે ફરતી કોર ખેતરમાં છે તે ઝાટકા મશીનનો કરંટ જતો હતો, બરાબર. એટલા માટે ભૂંડ અને રોજ છે તે ખેતરની અંદર નતા આવતા. તો અહીંયા આપણે ઝાટકા મશીન મૂકતા હતા અને અહીંયા અર્થિંગ કરેલું છે તમે જોઈ શકો છો, બરાબર. કંઈક આ રીતે, તો આ રીતે કંઈક અહીંયા આપણે ઝાટકા મશીન મૂકતા હતા. તો ચાલો હવે લાઇટો છોડવાનું ફરીથી ચાલુ કરી દઈએ. મિત્રો સામે અહીંયા તમે ટ્રેક્ટર જોશો, ત્યાંથી આપણે છોડતા છોડતા છે જે આ બાદ શેઢો છે અહીંયા તમે જો આ બાદથી અહીંયાથી આ ખૂણામાં થઈને આપણે અહીંયા સુધી પહોંચાય છે ને અહીંયા સુધી પહોંચાય ત્યાં સુધી કેટલી લાઇટો છોડી છે તમને સૌથી પહેલાં બતાવી દઉં, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો કંઈક આટલી આપણે લાઇટો છોડી છે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો કંઈક આટલી લાઇટો આપણે છોડી દીધી છે અને આ બાદ તમે જોઈ શકો છો પૂરા ભરવાનું ચાલુ છે. અહીંયા તમે જોયું જે આપણે જાર વાળી લીધી ત્યાં, બરાબર. તો અહીંયા પૂરા ભરવાનું ચાલુ છે ને આપણે અહીંયા જોશો 50% જેટલી આપણે લાઇટો છોડી દીધી છે ને આ બાજુ આપણે જે આટલું દેખાય છે એ આપણે છોડવાની બાકી છે. અને અહીંયા તમે જો આ જે લાકડાના કોપા કહો કે ધાબળા કહો, બરાબર, એ ચોળેલા છે. એની અંદર એક એક બે વચ્ચેની જે ગાળો છે એમાં એક મૂકીને એકમાં આપણે છે લાઇટ બંધેલી છે, બરાબર. કંઈક એ રીતે છે તો એ લાઇટો આપણે છોડી દેવાની છે. તો ચાલો ફટાફટ ફરીથી આપણે લાઇટો છોડવાનું ચાલુ કરી દઈએ અને કંઈક આટલી લાઇટો આપણે અત્યારે છોડી દીધી છે, બરાબર. અહીંયા તમે જોઈ લો કંઈક આટલી લાઇટો છોડી છે. તો મિત્રો લાઇટો છોડતા છોડતા છે તો હું ફરીથી અહીંયા ટ્રેક્ટર આવી ગયો, કેમ કે અહીંયા તમે જો જે પૂરા ભરતાવાળી ગાડી છે તો અહીંયા આવે છે ને જે મારા પપ્પા એમને પૂરા બનતા હતા એ પૂરા અત્યારે વેચી દેવાના છે, એટલે કે ગાડીમાં પૂરા ભરવાના છે. તો ગાડી અહીંયા પૂરા ભરવા માટે આવી છે એટલે અહીંયા પૂરા ભેગા કરવાના છે અને જે ગાડી જવા માટે છે તે રસ્તો થોડોક કરવાનો છે. તો ટ્રેક્ટર આવી ગયું છે, ટ્રેક્ટરને થોડોક એમને રસ્તો કરી આપે એટલે ગાડી જેવો થઈ જાય ને પછી એ પૂરા ભરી લે, બરાબર. તો ચાલો હવે ફટાફટ છે તે ટ્રેક્ટરને થોડોક રસ્તો એટલે કલ્ટી મારીને રસ્તો કરી આપીએ એટલે એ પૂરા ભરવાનું ચાલુ કરી દે ને પછી આપણે લાઇટો છોડશું, બરાબર. તો હા સામે તમે જોઈ શકો છો ત્યાં આપણે પૂરા ભેગું કરવાનું ચાલુ છે, ત્યાં કલ્ટી થોડુંક મારવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટર લઈને ફરીથી આવી ગયું છે, હજુ રસ્તો કરે છે ત્યાં અને કલ્ટી લઈને આવી ગયો છું. તો જે આ નેક છે અહીંયા તમે જોઈ શકો છો આગળ, જે પાકવાની છે, કેમ કે ગાડી અહીંયા પૂરા ભરેલી નીકળે નહીં એટલા માટે. તો હવે નેક છે તે પાકી દઈએ. તો મિત્રો, ટ્રેક્ટરથી આપણે છે તે કલ્ટી મારીને ગાડી આવી છે પૂરાની, એ રીતે આપણે કમ્પ્લીટ રસ્તો બનાવી દીધો છે કે વચ્ચે જે નેક હતી બધી પાકીને કમ્પ્લીટ કરી દીધું છે. અને આપણે રસ્તો બનાવ્યો ત્યાંથી છે તે પૂરાની ગાડી છે તે અહીંયા આવી ગઈ છે પૂરા ભરવા માટે. મિત્રો, પૂરા ભરવા છે તે ગાડી પણ આવી ગઈ છે અને પૂરા ભરવાનું ચાલુ કરી દીધું છે, બરોબર. અને પપ્પા એમને છે તે પૂરા વારે છે, તો મને હવે મોકલી દીધું છે ઘરે ચા લેવા માટે, બરોબર. કેમ કે ચાનો ટાઈમ થઈ ગયો, 10 વાગી ગયા, તો કે મને કે જા હવે ચા લઈએ, બરોબર. તો હજુ લાઇટો છોડવાનું તો આપણે બાકી જ રહી ગયું છે ને હવે ચા લેવા જવું પડશે. તો અહીંયા હું ખેતરમાંથી સીધો નીકળી ગયો છું ચા લેવા માટે, બરોબર. અને આ રસ્તો તમે જોઈ શકો છો. તો હવે ડાયરેક્ટ નીકળી જાઉં ઘરે ચા લેવા માટે, ચા લઈને આવું પછી આપણે મળીએ. ચા પીંગે. તારું નામ બોલ પહેલાં, તારું નામ શું? અને આનું નામ શું? આનું શું કહેવાનું? આનું શું કહેવાનું? હે? અને આનું નામ? આનું ગુડી, તારું નામ શું? હા, શું તારું નામ બોલ? ગુડી. ગુડી નામ તારું? ગુડી નહીં, શું નામ હે? હા, આને માર, આ ગુડીને માર, અને ગુડીને માર. આ બસ બસ, હા જતો રહ્યો દઈને તો જો દઈને જતો રહ્યો. ગુડી હવે એને મારવું આપણે, એને મારવું. એ વનુ અહીંયા લે, મમ હાલ, મમ અહીંયા અહીંયા અહીંયા. હા, એ મમ લેવા આવ્યો. આઈ જા જા, ખવરાય ગુડી, મમ ખવરાય. ચોડેક દે ને ફટાફટ. આ જોઈ લે, હાલે ને એને દઈને જતું રહે તો હાલ લાગે નહીં. જી હાલી જા, પેલા જોબુ નડી ના તોળણ તોળ દઈને જતું રહે ને. તો મિત્રો, ઘરે આવીને થોડી વાર છે તે ટાબરિયાઓ સાથે મસ્તી કરી હતી અને હવે ચા બની ગયો છે, તો ચા લઈને હવે ફરીથી જવાનું છે આપણે ખેતર. તો મિત્રો, હવે છે તો હું ઘરેથી ચા લઈને નીકળી ગયો છું સીધો જ ખેતર જવા માટે. અહીંયા તમે જોજો, ચાને એવું આપણે લઈ લીધું છે. તો સીધો જ નીકળી ગયો ખેતર જવા માટે, કેમ કે ચાની રાહ જોઈને બેઠા હશે. ઘરે આવીને ચા બનાવ્યો, થોડીક વધારે વાર લાગી ગઈ, તો ફટાફટ છે તે ખેતરમાં જવું પડશે. તો ચાલો ફટાફટ ખેતર જવા માટે નીકળીએ. તો મિત્રો, ફાઇનલી છે તો હું ચા લઈને પહોંચી ગયો છું ખેતરની અંદર. તો ચાલો ફટાફટ છે તે આપણે ચાને આપી દઈએ જ્યાં પૂરા ભરવાનું ચાલુ છે ત્યાં, અને મારા પપ્પા છે તે પૂરા વાળા છે ત્યાં, બરોબર. તો સામે તમે જોઈ શકો છો. તો ત્યાં આપી દેવાનું છે આપણે ચાને, અને પછી આપણે જે લાઇટો છોડવાની બાકી છે એ આપણે છોડવાનું ચાલુ કરી દેવાનું છે. ચાલો ફટાફટ ચાને આપી દઈએ.
છેલ્લું આ બાજુ વાહડા સુધી, વાહડા રીના રી.
તો મિત્રો, આપણે ચા પીને છે તો ફરીથી લાઇટો છોડવાનું ચાલુ કરી દીધું ને આપણે જોઈ શકો છો અહીંયા ફરતી પોકી ગયા છે, જ્યાં આપણે લાઇટો છોડવાનું ચાલુ કર્યું ત્યાં. એટલે કે આ જે ફરતું આપણે દેખાય છે, ફરતું આપણે ફરીને લાઇટો છોડતા છોડતા આવી ગયા છે ને કંઈક આટલી લાઇટો છોડી છે ને બીજી આપણે જે સામે ટ્રેક્ટર જોઈ શકો છો તેની અંદર મૂકેલી છે, બરાબર. તો ફાઇનલી આપણે જેટલી પણ લાઇટો છોડવાની હતી ફરતી આપણે બધી લાઇટો છોડી દીધી છે. હવે વાયર છોડવાનું છે. તો સૌથી પહેલાં આપણે ટ્રેક્ટરે જઈએ અને લાઇટો કેટલી નીકળી છે સૌથી પહેલાં ગણી લઈએ, કેમ કે લાઇટો ઓછી થઈ છે કે નથી થઈ એ જોવું પડશે. તો ટોટલ કેટલી લાઇટો છોડી છે એ આપણે ચેક કરી લઈએ, બરાબર. તો સૌથી પહેલાં ચાલો હવે જઈએ ટ્રેક્ટર જોડે. તો મિત્રો, ફાઇનલી આપણે જોઈશું આખા ક્ષેત્રની લાઇટો છોડી દીધી છે, કંઈક આટલી લાઇટો નીકળી છે, બરાબર. તો સૌથી પહેલાં આને ગણવું પડશે કેટલી લાઇટો છે. તો સૌથી પહેલાં આને લાઇટો ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 50, 51, 52 ને 53. તો મિત્રો, ફાઇનલી આપણે જેટલી પણ લાઇટો છોડી એ ગણી તો એમાંથી નીકળી છે 53, બરાબર. અને ટોટલ લાઇટો આપણે લગાવી ત્યારે હતી 60. તો એમાંથી જે વધની લાઇટો છે એટલે કે 7 લાઇટો છે તે ચોરી થઈ ગઈ છે અથવા ખોઈ ગઈ છે, ગમે તે કોઈ કાપી ગયું છે, તો એવું કંઈક થયું છે. ટોટલ અહીંયા તમે જોઈ શકો છો 53 લાઇટો નીકળી છે, તો 53 લાઇટો નીકળી છે, લગાવી હતી આપણે 60, તો એટલું આપણે નુકસાન થઈ ગયું. તો આપણે લાઇટો છોડવાનું કામ તો પૂરું થઈ ગયું છે. તો વાયર છોડવાનું આપણે પછી રાખ્યું છે ને હવે મારા પપ્પાએ એમ કીધું કે આ ખેતર આપણે વાયેલું હતું, આની અંદર હતો અજમો, બરાબર. તો આની અંદર કે આંટો વળી જો કેવું ઉપડે છે આપણે ચેક કરીએ. તો ચાલો આ ટ્રેક્ટરની અંદર આંટો વરી લઈએ. તો મિત્રો, અહીંયા ટ્રેક્ટર રાખવાનું ચાલુ કરી દીધું છે ને અહીંયા પાછળ તમે જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે ટ્રેક્ટર લઈને છે તે ખેતરની અંદર આંટો વળી દીધો છે અને અહીંયા તમે જોઈ શકો છો આખેલું સામે અને જે નેક જોઈ શકો છો તે હતી એ ભાગી નાખી છે, કેમ કે આગતી વખતે નડે નહીં. અને બે નેક અહીંયા હતી, એક સામે જોઈ શકો છો અને એક આ, બરાબર. અને અહીંયા જે બાજરીનો ઢગલો પડ્યો હતો ઢૂંઢાનો એ પણ આપણે અહીંયા ફેંદી દીધો છે અને પાછળ આ પણ નેક આપણે ભાગી દીધી છે. તો બધી નેકો હવે ભાગી દીધી છે. હવે આમાં ફક્ત આપણે હાંકવાનું જ બાકી રહ્યું છે. તો હાંકવાનું થાય પછી આપણે આની અંદર ટ્રેક્ટર લઈને આવો છો ને હાંકવાનું છે, બરાબર. તો અત્યારે ટ્રેક્ટર લઈને આવે તો નેકો ભાગી દીધી છે. તો હવે જવાનું છે સીધું જ ઘરે. તો મિત્રો, હું અને મારા પપ્પા છે તે બપોર પછી આ જમીને પછી આવી ગયા છે ખેતરની અંદર, કેમ કે આપણે સવારે જે વાયર છોડવાના હતા એ વાયર છોડવાના બાકી રહી ગયા હતા. તો સામે તમે જોઈ શકો છો જે મારા પપ્પા છે તે વાયર છોડવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે પણ હવે વાયર છોડવાનું ચાલુ કરવાનું છે અને ટ્રેક્ટર લઈને આવી ગયા છે ખેતરની અંદર, બરાબર. તો હવે આપણે પણ છે તે વાયર છોડવાનું ચાલુ કરવાનું છે અને ફટાફટ આપણે વાયર છોડી દઈએ, બરાબર. તો ચાલો હવે વાયર છોડવાનું ચાલુ કરી દઈએ. એના પહેલાં મિત્રો આપણે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા આપણે લાવ્યા છીએ શ્રીફળ, બરાબર? શ્રીફળ લાવ્યા છે અને અહીંયા તમે જોઈ શકો છો જે ગોગા મહારાજનું મંદિર છે, તમે સામે જોઈ શકો છો. તો ત્યાં આપણે શ્રીફળ ચડાવવાનું છે. ચાલો આપણે ત્યાં જઈએ અને શ્રીફળ ચડાવી દઈએ, બરાબર? તો આ મંદિર તમે જોઈ શકો છો, ગોગા મહારાજનું છે. તો મિત્રો, આપણે છે તે ગોગા મહારાજે આપણે નારિયેળ છે તે ચડાવી દીધું છે. તો હવે ચાલો ફટાફટ છે તે આપણે વાયર છોડવાનું ચાલુ કરીએ, કેમ કે સામે તમે જોઈ શકો છો મારા પપ્પા છે તે વાયર છોડતા છોડતા ઘણા આગળ જતા રહ્યા છે. તો આપણે પણ હવે વાયર છોડવાનું ચાલુ કરવાનું છે. તો ચાલો નીકળીએ વાયર છોડવા માટે. મિત્રો, અહીંયાથી આપણે છે તે વાયર છોડવાનું ચાલુ કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? અહીં 1, 2 અને 3 વાયર બંધેલા છે, તમે જોઈ શકો છો. અને સામે મારા પપ્પા છે તે ત્યાં પહોંચી ગયા છે, એમને એક વાયર છોડી દીધો છે, એમને 2 રહે છે, બરાબર? આપણે અહીંથી જે સામે આ દેખાય છે ત્યાં અડધા સુધી આપણે છે આ 3 વાયર બંધેલા છે, તો ત્રણેય વાયર આપણે છોડવાના છે. તો ચાલો ફટાફટ વાયર છોડવાનું ચાલુ કરી દઈએ, વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, બરાબર? તો સૌથી પહેલાં ઉપરવાળો વાયર છે એને છોડવો પડશે, તો એને છોડવાનું ચાલુ કરી દઈએ, હું તમને બતાવી દઉં, બરાબર? તો મિત્રો, બપોરથી આપણે વાયર છોડીએ છીએ ને અત્યાર સુધીમાં આપણે કેટલા વાયર છોડ્યા તે તમને સૌથી પહેલાં બતાવી દઉં, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો કંઈક આટલા ગુસરા આપણે બનાવ્યા છે, બરાબર? તો અત્યાર સુધી આપણે વાયર છોડે છે તો એટલા વાયર આપણે છોડી દીધા છે. ફરતી કોર છે તો આપણે બે બે લાઈન છોડી દીધી છે, એક લાઈન છોડવાની બાકી છે અને આપણે કાલ છોડીશું. હવે જવાનું છે ઘરે, બરાબર? તો કંઈક આટલા વાયર આપણે છોડે છે. તો મિત્રો, થઈ ગયો છે હવે સાંજનો ટાઈમ અને ઘરેથી ફોન આવ્યો હતો કે ટ્રેક્ટરનું થોડુંક કામ છે ઘરે, તો હવે આપણે જવાનું છે ઘરે. અને અહીંયા તમે જોઈ શકો છો જે આપણે વાયર છોડવાનું છે ને અહીંયા ફરતી કોર છે, આપણે જે જોઈ શકો છો ફરતી કોર આપણે બે બે લાઈન છોડી દીધી છે, ફક્ત એક લાઈન છોડવાની બાકી રહી ગઈ છે, બરાબર? તો હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે ઘરે થોડુંક ટ્રેક્ટરનું કામ છે, બરાબર? તો હવે આપણે ઘરે જવાનું છે. તો મિત્રો, આજના બ્લોગની અંદર આટલું જ. જો બ્લોગ ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી થોડોક સપોર્ટ કરજો. અને મિત્રો, તમને બ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરી જણાવી દેજો, જેથી મને પણ ખબર પડી જાય કે તમને બ્લોગ જોવાની મજા આવી છે કે નથી આવી, બરાબર? તો મિત્રો, મળીએ એક બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, બાય બાય.